ઉપવાસમાં આપણે અનેક અવનવી ફરાળી વાનગીઓ બનાવતા હોઈએ છીએ, પણ ઘણી વખત એવું થાય કે સાબુદાણા પલાળવાનું ભૂલાઈ જવાય અથવા તો હર વખતે એમ થાય કે બટેટા બાફવાની ઝંઝટ થાય. તો આજે આપણે સાબુદાણાને પલાળ્યા વગર અને બટેટાને બાફ્યા વગર ઇન્સ્ટન્ટ બની જતી ફરાળી રેસીપી બનાવીશું, જે બધાને ખૂબ જ ભાવશે. તો એના માટે અહીં મેં મિક્સર જારમાં 1 કપ જેટલો સામો અને 0.25 કપ જેટલા સાબુદાણા લઈ લીધા છે. સાથે 2 તીખા લીલા મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો નાખી આને આપણે પીસી લઈએ. તો જો બધું એકદમ સરસ પીસાઈ ગયું છે અને સરસ કરકરો જેવો ભાખરીનો લોટ હોય એવું આનું ટેક્સચર આવી ગયું છે. તો આને આપણે એક બાઉલમાં કાઢી લઈએ અને હવે આની અંદર આપણે 1 કપ જેટલી છાશ ઉમેરવાની છે. સાધારણ ખાટી હોય તેવી છાશ લેવાની. તો થોડી થોડી છાશ નાખતા જઈશું અને આને મિક્સ કરતા જઈશું. ફ્રેન્ડ્સ, ઘણા લોકો આખો શ્રાવણ મહિનો રાખતા હોય છે અને એમાં પણ એ લોકો એકટાણું પણ નથી કરતા હોતા, તો એક ટાઈમ ફ્રૂટ ખાય અને બીજા ટાઈમ આવી રીતના ફરાળી વાનગી લઈ શકે છે. તો આપણે થોડી થોડી કરીને બધી છાશ આની અંદર નાખી દીધી છે અને એકદમ સરસ ગાંઠા ના પડે એવું આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હજી આની અંદર સાબુદાણા અને સામો હોવાથી તે છાશને સોક કરી લેશે, એટલે આની અંદર આપણે થોડુંક હજી પાણી એડ કરી દઈશું. તો અત્યારે મેં લગભગ 0.25 કપ જેટલું પાણી લીધું છે, એ નાખીને આને મિક્સ કરી લઈએ. તમે ઈચ્છો તો આની બદલે છાશ પણ એડ કરી શકો છો, પણ છાશ મારી સાધારણ ખાટી હતી એટલે મેં વધારે છાશ નથી નાખી, નહીંતર ખટાશ વધારે આવી જશે. તો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આને ઢાંકીને આપણે 10થી 15 મિનિટ માટે રહેવા દઈશું, જેથી આપણો સામો છે અને સાબુદાણા છે તે એકદમ સરસ ફૂલી જશે. તો લગભગ 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ખીરું જોઈ લઈએ. જો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં છે. તમને એવું લાગે કે સાધારણ ઘાટું થઈ ગયું છે તો તમે આની અંદર 1 કે 2 ચમચી પાણી એડ કરી શકો છો. હવે અહીં મેં ખમણેલું ગાજર, બટેટું અને કોથમીર લઈ લીધી છે. એક મીડિયમ સાઇઝનું બટેટું, એક ગાજર અને થોડીક કોથમીર લીધેલી છે. હજી તમે ઈચ્છો તો આની અંદર ખમણેલી દૂધી પણ એડ કરી શકો છો, પણ મારી પાસે અત્યારે હાજરમાં નહોતી એટલે મેં નથી નાખી. અને જો આમાં તમારે બટેટું ન નાખવું હોય તો સ્કીપ કરી શકો છો. હવે અહીં મેં 4 મોટી ચમચી જેટલો ખારી શીંગનો અધકચરો ભૂકો લીધો છે. ખારી શીંગના ફોતરા કાઢી અને ખાંડણીમાં ખાંડી લેવાની. આનો નટી અને ક્રન્ચી ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવશે, એટલે તે જરૂરથી એડ કરવાનું. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી હળદર નાખી અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. તમે જો ઉપવાસમાં હળદર ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. આખો મહિનો જે રાખતા હોય ને એ લોકો હર વખતે સૂકી ભાજી, સાબુદાણા બટેટાની ખીચડી અને તળેલું ખાઈને કંટાળી જતા હોય છે. તો કંઈક નવું એ લોકોને આવી રીતના તમે બનાવીને દઈ શકો છો. તો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આમાંથી અડધું ખીરું હું કાઢી લઉં છું.
આ જ ખીરાનો ઉપયોગ કરી અને તમે ઉત્તપમ કે અપમ પણ બનાવી શકો છો, પણ અત્યારે આપણે આનો ઉપયોગ કરી અને સરસ મજાનો ફરાળી હાંડવો બનાવીશું. તો એના માટે નોનસ્ટિક પેનમાં 1 ચમચી તેલ લઈ લઈએ. આની અંદર તમારે નોનસ્ટિક પેન જ લેવાનું, કેમ કે સાબુદાણા હોવાથી જો નોનસ્ટિક નહીં હોય ને તો ચોંટવાની શક્યતા રહે છે. હવે તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આની અંદર ઈનો એડ કરી દઈએ, જે આપણે ખીરું અડધું રાખ્યું હતું. લગભગ અડધી ચમચી જેટલો હું ઈનો એડ કરું છું. પહેલાં ઈનો એડ કરીને પછી તેલ ગરમ થવા નહીં રાખવાનું, નહીંતર ઈનોની ઇફેક્ટ જતી રહેશે અને એકદમ સરસ જાળીદાર અને સોફ્ટ હાંડવો નહીં થાય. હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આની અંદર આપણે અડધી ચમચી જીરું, 6થી 7 લીમડાના પાન અને એકાદ ચમચી સફેદ તલ નાખી આને ફેલાવી દઈશું અને તરત જ આ ખીરું એડ કરી દઈએ. તમે ઈચ્છો તો વઘારમાં લીલા મરચાંની કટકી પણ એડ કરી શકો છો. તો ખીરું નાખ્યા પછી હવે આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આને 2થી 3 મિનિટ થવા દઈશું ઢાંકીને. તો જો લગભગ 2થી 3 મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલી લઈએ. ઉપરથી આનો કલર બદલાઈ ગયો છે. તો હવે આપણે ઉપર પણ અડધીથી 1 ચમચી જેટલું તેલ નાખી અને આને પલટાવી દઈશું. એકદમ સરળતાથી આ નીકળી જાય છે અને ઉપર અને નીચે ખાવામાં એકદમ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં સોફ્ટ અને ટેસ્ટી બને છે. તો આવી રીતના પલટાવ્યા પછી બીજી સાઈડ પણ આપણે આને ઢાંકીને 1થી 1.5 મિનિટ માટે થવા દઈશું. તો જો લગભગ દોઢેક મિનિટ થઈ ગઈ છે, આપણે પલટાવીને જોઈ લઈએ. તો બીજી સાઈડથી પણ આપણો હાંડવો સરસ પાકી ગયો છે. તો હવે ગરમા ગરમ હાંડવાને આપણે નીચે લઈ લઈએ. આને તમે ફરાળી ગ્રીન ચટણી, દહીં અથવા તો ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તો તમે આવી રીતના ફરાળી હાંડવો જો ક્યારેય ન બનાવ્યો હોય ને તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. ખૂબ ઝડપથી બની જાય છે. આમાં ના બટેટા બાફવા, ના સાબુદાણા પલાળવા, બસ વિચાર્યું ને ઇન્સ્ટન્ટ હાંડવો તૈયાર. એટલે એકદમ સરળ રેસીપી છે. અને જો તમે જોઈ શકો છો કે અંદરથી કેટલો સરસ સોફ્ટ અને જાળીદાર હાંડવો બન્યો છે. તો હવે આપણે હાંડવાને સર્વ કરી દઈએ. અહીં મેં ટોમેટો કેચઅપ સાથે આને સર્વ કર્યું છે. ફ્રેન્ડ્સ, તમે કયા કયા શહેરમાંથી મારા વિડીયોઝ જોઈ રહ્યા છો તે પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, જેથી મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ મને ક્યાં ક્યાંથી જુએ છે. તો હવે હું એક પીસ તમને તોડીને પણ બતાવી દઉં કે જો અંદરથી કેટલો સરસ જાળીદાર અને સોફ્ટ બન્યો છે. તો આજની આ ઇન્સ્ટન્ટ ફરાળી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવા વીડિયો સાથે. Thanks for watching.